નમસ્કાર મિત્રો, આપણે આવ્યા છીએ અત્યારે હળવદ તાલુકાના કવાડીયા ગામે. કવાડીયા ગામે ગત રાત્રિના એકી સાથે ચાર જગ્યાએ ચોરી થવાનો જે બનાવ છે તે પ્રકાશમાં આવ્યો છે. કારણ કે આમ તો કવાડીયા ગામે ખેડૂતો જે વાડીએ હોય ને વાડીએથી સાંજે પરત ઘરે આવ્યા હોય એવા સમયે રાત્રિના સમયે કોઈ અજાણ્યા શખ્સો દ્વારા જે કેબલ છે કે બોરથી તો ટાટરને જે મશીનને રાખતા હોય ટૂંકમાં ત્યાં સુધીનો જે કેબલ છે, આ કેબલ ચોરી જવાની ઘટના પ્રકાશમાં આવી છે. પંચાયતની મોટર છે કવાડીયા ગામની, તો ત્યાંથી પણ લઈ ગયા છે અને બાકીના અન્ય ત્રણ સીમમાં ખેડૂતોની વાડી આવેલી છે ત્યાંથી ચોરી જે છે એ કેબલની કરીને લઈ ગયા છે. એટલે કેબલ કાપીને કોઈ અજાણ્યા શખ્સો લઈ ગયા છે. ગામના સરપંચ વાલજીભાઈ આપણી સાથે છે. પહેલા પંચાયતમાંથી કેટલો કેબલને ચોરી ગયા છે, પંચાયતનો જે બોર આવેલો છે અને પંચાયત જેથી ગામમાં પાણી પૂરું પાડે છે એ બોરનો જ કેબલ જે છે એ રાત્રિના સમયે કોઈ અજાણ્યા શખ્સો લઈ ગયા છે. સરપંચ આપણી સાથે છે, એમની સાથે વાત કરી. સરપંચ, કેટલો કેબલ લઈ ગયા?
અંદાજે સાહેબ આ બોરની મોટરનો અંદાજે સો ફૂટનો, સો ફૂટ એટલે બે છેડા એટલે બસો ફૂટ થઈ ગયો.
બસો ફૂટ કેબલ લઈ ગયા.
બસો ફૂટ, હા બસો ફૂટ. અને
એને અહીંયા આ રૂમ છે, અહીંયા ટાટરની રાખતા હોય, સામે બોર છે, એટલે એટલો તો ખાલી કેબલ હોય ને કે અહીંથી લંબાઈ એટલો થોડોક વધારે જે તે સમયે લાગ્યો હોય, ક્યારેક ફૂટી જાય તો હોય તો કામ આવે એમ.
પછી તો થોડો વધારે રાખવો પડે સાહેબ. હા વધારે રાખવો જ પડે, વધારે જ હોય સાહેબ. હવે આ વારંવાર જુઓ, આજે ત્રણ વાડીઓમાં અને આ પંચાયતની મોટરનો આજે આજે આ ચાર વાડીઓમાં દાખલા બન્યા, આ પંચાયતનું છે ચાર વારંવાર આજથી પંદર દી વીસ દી
હમ
અને આ બનાવ બનતા જ રહે છે એમ.
પહેલાં આમ આ બીજી વાડીઓમાં બન્યો હતો આવો બનાવ.
હા
એટલે વારંવાર આ ગામની અંદર આ કેબલની ચોરીઓ થાય છે.
બરાબર.
આના માટે અમે ઘણું આમ ગોતવા માટે ઓલું કર્યું છે.
એને તમે પોલીસને કીને અરજી કઈ આપી?
હજી આજ અમે આજ અમારા પ્રસંગ હતો, એટલે સમૂહ લગ્ન હતા, અમારે બપોર પછી જવાનું છે, અરજી દેવી જ છે આજે.
કારણ કે હવે આપી છે તો સમૂહ લગ્ન છે.
આ ખેડૂત સાથે રાખી અને અરજી દેવી છે.
હમ એટલે ટૂંકમાં આ બાજુ રાતના સમયે ચોરીનો બનાવ જે છે એ બનતો હોય છે, આ કેબલો ને એવી ચોરવાની.
હવે આ શમશાન છે સાહેબ, આ શમશાન. હા રાતે તો પછી બાર વાગે કોણ આયા આવે, બરાબર છે.
હા
હા ખેડૂત બપડા ખાંભરો આખો દી કામ કર્યો, પછી એ હવે પછી પાવર રાતે ન હોય, પછી મોટર બંધ હોય ને પછી વી આવે ઘરે.
હમ
હવે આ તો મોકો જ જોતા ચોરવાળા તો.
એટલે આ જય રાત્રિના ચાર જગ્યાએ ચોરી થઈ.
આ
અગાઉ અગાઉ થઈ હતી કઈ
અગાઉ અગાઉ આ વાડીમાં બની હતી ચોરી. મહિના દી પહેલા બે વાડીમાં કેબલ ચોરાણો હતો.
અવારનવાર ચોરી થતી જ રહેશે કેબલ.
કેબલની ચોરી તો બારે મહિનામાં ત્રણ વખત થાય આ ગામની અંદર કેબલની ચોરી થાય.
કેબલની ચોરી? એટલે ટૂંકમાં પોલીસે થોડીક કડક હાથે કામગીરી લે એ જરૂરી છે. કારણ કે તમે પણ આ અરજી ને તો આપજો પોલીસ સ્ટેશને જેથી.
જરૂરી, ખાસ જરૂરી છે. હા હું ચોક્કસ ચોક્કસ આજના આજ જ અમારે અરજી દેવા જાવી છે પોલીસ સ્ટેશન, આજના આજ.
શું તમારું નામ?
મારું નામ ગોવિંદભાઈ વિભાભાઈ રબારી.
ગોવિંદભાઈ, તમારી વાડીએથી નહીં કેબલ ચોરી થઈ?
હા, મારી વાડીએથી બસો ફૂટ જેવો કેબલ લઈ ગયા.
કોઈ હતું જ નહીં વાડીએ?
વાડીએ ભાગ્યા બધા આજે સમૂહ લગ્ન છે એટલે બધા અહીંયા લગ્નમાં હતા અને વાડીએથી કેબલ લઈ ગયા છે.
બરોબર, બસો ફૂટ જેવો લઈ ગયા.
બસો ફૂટ જેવો, આ ટાટાની ઓયડીથી કરીને તે બોલ લગીનો હતો, બસો ફૂટ જેવો લઈ ગયા છે.
હા,
ભાગ્યા અહીંયા સમૂહ લગ્ન હતા એમના સમાજના, એટલે લગ્નમાં હતા.
એટલે ટૂંકમાં લગ્નમાં હતા ને રાતે આ બધા આવીને
હા, આ બધા તસ્કરો આવીને આ બનાવ કરી ગયા.
આ રાત્રે છે ને બાર વાગ્યા પછીના બનાવ છે આ.
ઓકે
હા,
બધા.
હા, કારણ કે અહીંયા અશુભ પ્રસંગ થયો હતો એટલે બાર એક વાગ્યા સુધી ત્યાં પબ્લિક હતી.
એમાં.
બાર વાગ્યા પછીનો આ બારથી વહેલા પાંચ વાગ્યા સુધીનો આ બનાવ બન્યો છે.
સરપંચ, તમે વાત કરતા સાંજે તો કે પાણી ગામમાં ચાલુ કર્યું હતું એટલે મોટર તો ચાલુ જ,
પાણી રાતે દસ વાગ્યા દસ અમારે કાલે એક દીકરો ઓફ થઈ ગયો હતો આ ગામનો. રાતે આ જાય છે ને શમશાનમાં રાતે રાતે વિધિ કરી હતી તો રાતે દસ વાગ્યા સુધી મોટર ચાલુ હતી.
હું અહીંયા હાજર હતો.
આ આ વ્યક્તિ હાજર જ હતા.
પછી ટૂંકમાં ઓકે, એટલે પછી રાતના સમયે ટૂંકમાં લઈ ગયા.
હા, દસ સાડા દસ લાગી તો હું અહીંયા હાજર હતો અને મોટર મેં જ ચાલુ કરી હતી.
તમારી વાડી,
અહીંયા ગામમાં એવો બનાવ બની ગયો હતો એટલે પછી આ અવાડો ભરવા હાટું, પછી અવાડો બંધ કરવા હું સાડા દસ આવ્યો ને ત્યાં લગી મોટર ચાલુ હતી. સાડા દસ પછી આ બનાવ બન્યો.
તમારું નામ શું?
મારું નામ મકવાણા સંજયભાઈ પ્રતાપભાઈ.
સંજયભાઈ, તમારી વાડીએ કેટલો કેબલ લઈ ગયા?
અમારી બે વાડીએથી એક બસો ફૂટ ને એક દોઢસો ફૂટ જેવો લઈ ગયા.
ટોટલ સાડી ત્રણસો,
હં હં
હા, સાડી ત્રણસો ફૂટ જેવો લઈ ગયા.
બે શેડા સાતસો ફૂટ થાય ને,
હા, બે શેડાનો હાથ.
તો પછી પોલીસને કઈ જાણ કરી તમે?
નહીં, જાણ કરી નથી, પણ હવે જાણ કરવી છે.
બે શેડા સાતસો ફૂટ.
ઓકે, એટલે તમારી બે વાડીએ જ લઈ ગયા.
હા, અમારી બે વાડીએથી લઈ ગયા.
તેની સાથે મિત્રો આ બાજુ પણ આપણે બતાવીએ આપો કે આ જે ચોરટાઓ જે છે ને, જો અહીંયા આગળ આ ટાટરને બધું અહીંયા રાખેલું હોય, પાવર સ્ટેશન ટૂંકમાં, અને આ પંચાયતનો બોર છે ને આપણે ત્યાંથી છે ને બાકીના ત્રણ ખેડૂત છે, એક ખેડૂત તેની સાથે બીજા ખેડૂત છે, એની બે વાડીએથી જે કેબલ છે એ કેબલ ચોરી ગયા છે. અને હળવદ પંથકમાં આવું રાત્રિના સમયે વાડીઓ વિસ્તારમાં આવી રીતના ચોરીઓનો જે બનાવ છે, કેબલ ચોરીઓનો ને એના એ બનતા હોય છે. જો અહીંયાથી છેક ઓકે, જો આ રીતના ઠેઠ ડારમાં જ્યાં આગળ છેડો આવે ટૂંકમાં, એટલે અહીંયાથી તો અંદર તો એ ઉતરવાના નથી ડારમાં તો, એટલે આ રીતના જે છે મિત્રો અહીંયાથી છેક સામે સુધી આ પંચાયતનો બોર છે એના ટાટરને ત્યાં રાખતા હોય. એટલે આવી રીતના બીજી ત્રણ વાડીઓ છે ત્યાં પણ આ જ રીતના ચોરટાઓ જે છે એ ચોરીને કરીને લઈ ગયા છે કેબલનો. એટલે ખેડૂતો પણ રાત્રિના સમયે ખાસ ધ્યાન રાખે, રાત્રે વાડીએ મજૂરો હોય તો એને પણ થોડું ધ્યાન દોરે કે રાત્રિના સમયે કોઈ અજાણ્યા શખ્સો વાડીઓમાં કે આવે તો ગામમાં જાણ કરે કે પોલીસને એને જાણ કરે, કારણ કે કેબલનો અત્યારે શું ભાવ છે એ બધા મિત્રોને ખબર છે. અને આવી રીતના રાત્રે આવીને લઈ જાય ને પછી અમને હમણાં એવું કીધું કે આ બાજુ પાછળ નદી છે ત્યાં આગળ કેબલ સોલેલો પણ પડ્યો હતો ત્યાં આગળ, એટલે આમાંથી ત્રાંબુ ને નીકળતા હોય એ ત્રાંબુની આ કાઢી લેતા હશે અને પછી આને વેચી દેતા હશે. એટલે ખાસ ખેડૂત મિત્રો પણ રાત્રિના સમયે વાડીએ કંઈ કિંમતી જણસીઓ પડી હોય કે આવા કેબલને પડ્યા હોય કે બીજા કંઈ ખેત ઓજારો પડ્યા હોય તો એની ધ્યાન રાખે. જે ખેત મજૂરો વાડીએ રહેતા હોય તો એને પણ થોડું કહે કે ભાઈ રાત્રિના સમયે ધ્યાન રાખજો અને આવો જો કંઈ કંઈ બનાવ બને, કોઈ અજાણ્યા શખ્સો આવી રીતના આવ્યા હોય તો ગામમાં જાણ કરે, ગામના સરપંચને, ગામના જાગૃત લોકોને, પોલીસને જાણ કરે, જેથી આવા જે કંઈ ચોરીના બનાવો છે મિત્રો એ અટકી શકે. આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા તમામનો. લઈ ગયો દિલીપસિંહ રાજપૂત કહી રહ્યા છે આ કવાડિયા પંચાયતનો બોર છે ત્યાં છે મિત્ર. રાવલભાઈ વિશુ, આભાર મિત્રો.